નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6ના પાઠ્યપુસ્તક સામાજિક વિજ્ઞાનમાં ભૂગોળ આધારિત પ્રશ્નો અને તેના ઉત્તરોની ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ચાલો તો અભ્યાસ કરીએ ધોરણ 6ના પાઠ્યપુસ્તક સામાજિક વિજ્ઞાનના ભૂગોળ આધારિત પાઠ્યપુસ્તકમાં ભૂગોળ આધારિત પ્રશ્નો અને તેના જવાબોની ચર્ચા. તો જોઈએ પહેલો પ્રશ્ન, સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ. સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ કયો છે? તો સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ આવશે બુધ ગ્રહ. શું આવશે? તો કે બુધ ગ્રહ. આગળ વાત કરીએ ગ્રહોની, તો કે ગ્રહોની સંખ્યા છે. ગ્રહોની સંખ્યા કેટલી છે? તો કે 8 ગ્રહોની સંખ્યા છે. જેના ક્રમની વાત કરીએ કે ક્રમમાં કદાચ પૂછાય તો આપણે લખી શકીએ. સૌથી શરૂઆત કરીએ તો બુધ ગ્રહ પહેલાં આવશે, ત્યારબાદ શુક્ર આવશે, ત્યારબાદ પૃથ્વી, એટલે કે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ આવશે, ત્યારબાદ ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન. આમ કુલ 8 ગ્રહો છે. ફરીથી એકવાર બોલી ગઈએ, બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. જેની અંદર વાત કરીએ તો કે બાહ્ય ગ્રહો તો કે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન એ બાહ્ય ગ્રહો છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 2ની અંદર, શૂન્ય અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો કે શૂન્ય અક્ષાંશ વૃત્ત એ વિષુવ વૃત્ત નામે ઓળખાય છે. શાના નામે ઓળખાય છે? વિષુવ વૃત્ત. બીજી આપણે થોડી વાત કરી લઈએ અક્ષાંશ વૃત્ત વિશે. તો કે પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખા કેવી? તો કે આડી કાલ્પનિક રેખાઓ એને અક્ષાંશ વૃત્ત કહેવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 3ની અંદર, 23.5 ઉત્તર અક્ષાંશ અને 66.5 ઉત્તર અક્ષાંશ વચ્ચે કયું કટિબંધ આવેલું છે? 23.5 ઉત્તર અક્ષાંશ અને 66.5 ઉત્તર અક્ષાંશ વચ્ચે કયું કટિબંધ આવેલું છે? એનો જવાબ આવશે સમશીતોષ્ણ. સમશીતોષ્ણ કટિબંધ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 4ની અંદર, પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો કે પૃથ્વી પોતાની ધરી પર 66.5 અંશનો ખૂણો બનાવે છે. પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? 66.5 અંશનો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 5ની અંદર, સૂર્યનું ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? સૂર્યનું ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? જવાબ આવશે 2 વાર. કેટલી વાર? તો કે 2 વાર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6ની અંદર, કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? તો કે ચંદ્રના અંતરાયથી, એટલે કે ચંદ્રના પડછાયા દ્વારા શું જોવા મળે છે? તો કે સૂર્યગ્રહણ જોવા મળે છે. સૂર્યગ્રહણ વિશે થોડી વાત કરીએ તો કે જ્યારે ચંદ્ર, શું આવશે? તો કે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે. કોની કોની વચ્ચે? તો કે પૃથ્વી અને સૂર્ય, એ સૂર્યની વચ્ચે આવી જાય ત્યારે સૂર્યગ્રહણ થાય. શું થાય? તો કે સૂર્યગ્રહણ થાય. ફરી પાછા એકવાર જોઈ લે કે જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્ય વચ્ચે આવી જાય ત્યારે સૂર્યગ્રહણ થાય. શું થશે? તો કે સૂર્યગ્રહણ. હવે આપણે સૂર્યગ્રહણની વાત કરીએ તો ચંદ્રગ્રહણની પણ વાત કરી લઈએ. તો કે ચંદ્ર, પૃથ્વી અને સૂર્ય એક જ સીધી લાઈનમાં આવે. ધ્યાન આપીશું. સૂર્ય, પૃથ્વી અને સોરી ચંદ્ર, પૃથ્વી અને સૂર્ય એક સીધી લાઈનમાં આવે ત્યારે પૃથ્વીના કારણે ચંદ્ર ઉપર સૂર્યનો પ્રકાશ પડતો નથી અને પૃથ્વીની છાયા સંપૂર્ણ રીતે ચંદ્ર પર પડે અને આ સ્થિતિને કહેવાય ચંદ્રગ્રહણ. શું કહેવાય? તો કે ચંદ્રગ્રહણ. આમ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વિશે પણ આપણે માહિતી મેળવી લીધી. હવે વાત કરીએ પ્રશ્ન નંબર 7ની અંદર, પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે ખાલી જગ્યા વરણમાં આવેલા છે. કયા વરણની અંદર આવેલા, આવરણની અંદર આવેલા છે? તો જવાબ આવશે મૃદાવરણમાં. ક્યાં આવેલા છે? મૃદાવરણમાં. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 8ની અંદર, વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા ટકા હોય છે. વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ આવશે 78.03%. કેટલો જવાબ આવશે? 78.03%. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 9ની અંદર, પૃથ્વી સપાટીના આશરે ખાલી જગ્યા વિસ્તારમાં પર્વતો આવેલા છે. કેટલા વિસ્તારની અંદર પર્વતો આવેલા છે? એનો જવાબ આવશે 26%. કેટલા ટકા? તો કે 26% વિસ્તારની અંદર પર્વતો આવેલા છે. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 10ની અંદર, ભારતનું સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. સાતપુડા એ કયા પ્રકારનો પર્વત છે? તો જવાબ આવશે એનો ખંડ પર્વત. કયા પ્રકારનો પર્વત છે? ખંડ પર્વત. નેક્સ્ટ પ્રશ્ન નંબર 11ની વાત કરીએ, ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલ ભૂમિ ભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે. ચારે બાજુથી જે પર્વતમાળાઓથી ઘેરાયેલો ભૂમિભાગ હોય એને કેવો ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે? તો અંતરપર્વતીય. કેવો જવાબ આવશે? અંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 12ની અંદર, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. તો એ કેટલી ઊંચાઈ ધરાવતા હોય? તો આપણે જવાબ આવશે આશરે 180 મીટર સુધીની. શું જવાબ આવશે? 180 મીટર સુધીની ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહેવામાં આવે છે. ક્યાંથી? તો કે સમુદ્ર સપાટીથી. નેક્સ્ટ, હવાંગહોનું મેદાન.
હવાંગહોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે. જવાબ આવશે નિક્ષેપણ. શું જવાબ આવશે? નિક્ષેપણ. હવાંગહોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. નેક્સ્ટ પ્રશ્ન 14મો નંબરનો, મેપામુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે. મેપામુંડી કઈ ભાષાનો શબ્દ છે? જવાબ આવશે લેટિન ભાષાનો. કયા ભાષાનો? લેટિન ભાષાનો. મેપામુંડી શબ્દ છે એ ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે, તો કે લેટિન ભાષાનો. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 15ની અંદર, નકશાના મુખ્ય ખાલી જગ્યા અંગો છે. નકશાના મુખ્ય કેટલા અંગો છે? નકશાના મુખ્ય અંગો કેટલા છે? જવાબ આવશે 3. નકશાના મુખ્ય અંગો કેટલા છે? તો કે 3 અંગો છે. જવાબ આવશે 3 અંગો. એમાં આપણે વાત કરીએ નકશાના 3 અંગોની અંદર, તો એ નકશાના મુખ્ય 3 અંગોમાં પહેલો આવશે એક તો દિશા આવે. શું આવે? 3 અંગો કયા કયા? તો આપણે ધ્યાન રાખીશું કે દિશા આવે. બીજી વાત કરીએ તો એક પ્રમાણ માપ આવે. શું આવે? પ્રમાણ માપ. આ નકશાના અંગો છે. ત્રીજી વાત કરીએ તો એ રૂઢ સંજ્ઞાઓ. શું આવશે? રૂઢ સંજ્ઞાઓ. આમ નકશાના મુખ્ય 3 અંગો છે. એક આવશે દિશા, બીજું આવશે પ્રમાણ માપ અને ત્રીજું આવશે રૂઢ સંજ્ઞાઓ. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 16ની અંદર, સાંસ્કૃતિક નકશામાં ખાલી જગ્યા વિગતો દર્શાવેલ હોય છે. સાંસ્કૃતિક નકશામાં કઈ વિગતો દર્શાવવામાં આવેલી હોય છે? તો જવાબ આવશે માનવ સર્જિત. શું જવાબ આવશે? માનવ સર્જિત. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 17ની અંદર, ભારતની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? ભારતની દક્ષિણે જે મહાસાગર આવેલો છે એનું નામ છે હિન્દ મહાસાગર. શું જવાબ આવશે? હિન્દ મહાસાગર. ક્યાં આવેલો? તો કે ભારતની દક્ષિણે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 18ની અંદર, ભારતની ઉત્તરે કયો પર્વત આવેલો છે? તો કે ભારતની ઉત્તરે જે પર્વત આવેલો છે એનું નામ છે હિમાલય. શું જવાબ આવશે? હિમાલય પર્વત. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 19, હિમાલયના ઉત્તર ભાગની પર્વતમાળા કયા નામે ઓળખાય છે? હિમાલયના ઉત્તર ભાગની પર્વતમાળા કયા નામે ઓળખાય છે? જવાબ આવશે મહાહિમાલય. કયા? તો કે મહાહિમાલયના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 20ની વાત કરીએ, હિમાચલ પર્વતમાળાની દક્ષિણે એટલે કે ભારત તરફની હિમાલયની કઈ પર્વતમાળા આવેલી છે? હિમાચલ પર્વતમાળાની દક્ષિણે હિમાલયની કઈ પર્વતમાળા આવેલી છે? જવાબ આવશે શિવાલિકની ટેકરીઓ. શું જવાબ આવશે? શિવાલિકની ટેકરીઓ. હિમાચલ પર્વતમાળાની દક્ષિણે હિમાલયની કઈ પર્વતમાળા આવેલી છે? જવાબ આવશે શિવાલિકની ટેકરીઓ. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 21ની અંદર, પ્રશ્ન છે, વિશ્વનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કે વિશ્વનું સૌથી ઊંચું શિખર આવશે માઉન્ટ એવરેસ્ટ. શું આવશે? Mount Everest. Next વાત કરીએ પ્રશ્ન નંબર 22ની અંદર, નીચેના પૈકી કઈ નદી હિમાલયમાંથી નીકળે છે? તો હિમાલયમાંથી નીકળતી નદીનું નામ છે ગંગા નદી. શું જવાબ આવશે? ગંગા નદી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 22ની અંદર જોઈએ, દુનિયાની સૌથી પ્રાચીન પર્વતમાળા કઈ છે? તો કે દુનિયાની સૌથી પ્રાચીન પર્વતમાળા જવાબ આવશે અરવલ્લી. શું જવાબ આવશે? અરવલ્લીની પર્વતમાળા. નેક્સ્ટ વાત કરીએ પ્રશ્ન નંબર 24ની અંદર, ભારતમાં પાછા ફરતા મોસમી પવનની ઋતુ કયા મહિનાઓ દરમિયાન હોય છે? ભારતમાં પાછા ફરતા મોસમી પવનોની ઋતુ કયા મહિનાઓ દરમિયાન હોય છે? એનો જવાબ આવશે ઓક્ટોબરથી નવેમ્બર. કયા મહિનાઓ દરમિયાન હોય? જવાબ આવશે ઓક્ટોબરથી નવેમ્બર મહિનાઓ દરમિયાન હોય છે. આ ઋતુ દરમિયાન પવનો કઈ બાજુથી કઈ દિશા તરફ વહે છે એની વાત કરી લે જરાક. શાની અંદર? તો કે મોસમી પવનોની વાત કરીએ તો આ જે ઋતુ છે ઋતુ દરમિયાન પવનો ઈશાન કયા દિશામાંથી? તો કે ઈશાન દિશામાંથી જમીન તરફ વાય છે. ક્યાં વાય છે? તો કે જમીન તરફ વાય છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 25ની અંદર, ભારતના કયા રાજ્યોમાં પાછા ફરતા મોસમી પવનો વરસાદ આપે છે? ભારતમાં કયા રાજ્યોમાં પાછા ફરતા મોસમી પવનો વરસાદ આપે છે? જવાબ આવશે તમિલનાડુ અને આંધ્રપ્રદેશ. તમિલનાડુ રાજ્ય અને આંધ્રપ્રદેશની અંદર ભારતના એ રાજ્યોમાં પાછા ફરતા મોસમી પવનો વરસાદ આપણને આપે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 26ની અંદર, ભારતમાં કઈ દિશામાંથી વાતા મોસમી પવનો સૂકા હોય છે? કે કઈ દિશામાંથી વાતા મોસમી પવનો સૂકા હોય તો એનો જવાબ આવશે ઈશાન દિશામાંથી. શામાંથી? તો કે ઈશાન દિશામાંથી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 27 જોઈએ, મેહોગની અને રોઝવુડ કયા પ્રકારના જંગલોના વૃક્ષો છે? મેહોગની અને રોઝવુડ કયા પ્રકારના જંગલોના વૃક્ષો છે? જવાબ આવશે એ વરસાદી. શું જવાબ આવશે? વરસાદી. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 28ની અંદર, સમુદ્ર સપાટીથી કેટલી ઊંચાઈ સુધી ઉગતી વનસ્પતિ શંકુ આકારની હોય છે? સમુદ્ર સપાટીથી કેટલી ઊંચાઈ સુધી ઉગતી વનસ્પતિ શંકુ આકારની હોય? એનો જવાબ આવશે 1500થી 2500 મીટર સુધીની. એટલે ધ્યાન રાખીશું કે 1500 મીટરથી 2500 મીટર સુધીની ઊંચાઈ જે સુધી ઉગતી જે વનસ્પતિ છે એ વનસ્પતિ કેવા આકારની હોય છે? તો કે શંકુ આકારની હોય છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 29ની અંદર, પશ્ચિમ બંગાળ, ગુજરાત તથા અંદમાન નિકોબાર, પશ્ચિમ બંગાળ, ગુજરાત તથા અંદામાન નિકોબાર ટાપુઓમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? તો એની અંદર જવાબ આવશે ભરતીના મેનગ્રુવ જંગલ. શું જવાબ આવશે? ભરતીના મેનગ્રુવ જંગલ આવશે. મિત્રો, થોડી મેનગ્રુવ જંગલ વિશે આપણે વાત કરી લઈએ તો કે મેનગ્રુવ જંગલ સમુદ્રની ભરતીના ખારા પાણીમાં વિકસે છે. કયા પાણીમાં વિકસે છે? તો કે ખારા પાણીમાં એ વિકસે છે. ભારતમાં પશ્ચિમ બંગાળ કઈ જગ્યાએ? તો કે પશ્ચિમ બંગાળ, ત્યારબાદ ગુજરાત છે, અંદામાન નિકોબાર છે, આ ટાપુઓના દરિયા કિનારે આવેલા છે. કયા? તો કે મેનગ્રુવ જંગલો. જે ગંગાના જે મુખ ત્રિકોણ પ્રદેશની વાત કરીએ, ગંગા નદીના જે મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલું સુંદરવન, કયું? તો કે એ સુંદરવન છે. એ સુંદરવન ભરતીનું જંગલ છે અને ત્યાં જે સુંદરી નામના વૃક્ષો થાય છે. એ સુંદરવનની અંદર કયા? તો કે સુંદરી નામના વૃક્ષો થાય છે. અને તેનો ઉપયોગની જો વાત કરીએ એ સુંદરી નામના વૃક્ષો, તો એ હોડી બનાવવા માટે, શું બનાવવા માટે? તો કે હોડી બનાવવા માટે ઉપયોગી છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 30ની અંદર, સુંદરવન ક્યાં આવેલું છે? અત્યારે જ આપણે વાત કરી ગયા કે ભારતમાં પશ્ચિમ બંગાળ, ગુજરાત, અંદામાન નિકોબાર ટાપુઓના દરિયા કિનારે એ મેનગ્રુવ જંગલ આવેલ અને ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલું, ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલું જે સુંદરવન છે એ ભરતીનું જંગલ છે. તે સુંદરવન ક્યાં આવેલું છે? તો કે સુંદરવન ગંગા અને બ્રહ્મપુત્ર નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં. સુંદરવન ક્યાં આવેલું છે? ગંગા અને બ્રહ્મપુત્ર નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં એ સુંદરવન આવેલું છે. આગળ વાત કરીએ 31 નંબરની અંદર, ભારતના કયા રાજ્યના સમુદ્ર કિનારે સમુદ્રના કાચબા ઈંડા મૂકવા આવે છે? ભારતના કયા રાજ્યના સમુદ્ર કિનારે સમુદ્રના કાચબા ઈંડા મૂકવા માટે આવે છે? તો એનો જવાબ આવશે ઓડિશા અને ગુજરાત વગેરે. ઓડિશા, ગુજરાત જેવા રાજ્યોની અંદર એ કાચબા ઈંડા મૂકવા માટે આવે છે. હવે જોઈએ આપણે આ ધોરણ 6ના પાઠ્યપુસ્તક આધારિત ભૂગોળનો છેલ્લો પ્રશ્ન, 32મો નંબરનો પ્રશ્ન. શું છે પ્રશ્ન જોઈએ. ગુજરાતના કયા સરોવરમાં શિયાળા દરમિયાન યાયાવર પક્ષીઓ જોવા મળે છે? કયા પક્ષીઓ? યાયાવર પક્ષીઓ. તો એનો જવાબ આવશે નળ સરોવર. કયો જવાબ આવશે? નળ સરોવર. ગુજરાતના કયા સરોવરમાં શિયાળા દરમિયાન યાયાવર પક્ષીઓ આવે છે? જવાબ આવશે નળ સરોવર. આજે આપણે આ પ્રમાણે 1થી 32 સુધીના પ્રશ્નો ધોરણ 6 GCERT આધારિત પાઠ્યપુસ્તકના ભૂગોળના 1થી 32 સુધીના પ્રશ્નો અને તેના જવાબોની ચર્ચા કરી છે. તો આવી જ માહિતી મેળવવી હોય તો અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.